પારુલ યુનિવર્સિટીના વિદેશી વિદ્યાર્થીઓને માર મરાયો. ભાષા સમજ ન પડવાના કારણે વિદેશી વિદ્યાર્થીઓ પર ધૂળેટીની સંધ્યાએ કેટલાક શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનો વિડીયો viral થયો હતો. સ્થાનિક લોકો દ્વારા વિદેશી વિદ્યાર્થીઓને લાકડી, બેટ અને લાતોથી માર મારતા ગંભીર સ્થિતિમાં હોસ્પિટલમાં સારવારથી ખસેડવામાં આવ્યા હતા. અજાણ્યા ઇસમો વિરુદ્ધ વાઘોડિયા પોલીસમાં ફરિયાદ નોંધાતા ફરિયાદના આધારે વાઘોડિયા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વાઘોડિયા તાલુકાના લીમડા ગામે સ્મશાન પાસે ધાર્મિક સ્થળ આવેલું છે, જ્યાં ધૂળેટીની પૂર્વ સંધ્યાએ થાઇલેન્ડ, મોઝામ્બિક અને સાઉદી સુદાનના વિદ્યાર્થીઓને લોકટોળાનો રોષનો ભોગ બનવું પડ્યું હતું. પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ અર્થે આવેલા ચાર વિદેશી વિદ્યાર્થીઓ પર કેટલાક અજાણ્યા ઈસમો દ્વારા હુમલો કરવાની ઘટના અંગે વાઘોડિયા પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં પામી હતી. ચાર વિદેશી વિદ્યાર્થીઓએ બૂટ ચંપલ પહેરીને ધાર્મિક સ્થળ ઉપર આવી ચડતા સ્થાનિક લોકો દ્વારા બૂટ ચંપલ પહેરીને અહીંયા આવવું નહીં તેવું ગુજરાતીમાં કહેતા જ વિદેશી વિદ્યાર્થીઓ ગુજરાતી ભાષાથી અજાણ હતા અને ટોળા સાથે ધક્કામુક્કી સાથે ઘર્ષણ પર ઉતરતા ટોળાએ બે વિદેશી વિદ્યાર્થીઓને માર મારવાનો શરૂ કરતા અને બે વિદ્યાર્થીઓ જીવ બચાવીને નાસી છૂટ્યા હતા. પારુલ યુનિવર્સિટી પાસે આવેલા લીમડા ઇન્ફોસિટી હોસ્ટેલ પાછળના ભાગે આ બનાવ બન્યો હતો. ધૂળેટીના સાંજના પોણા છ વાગ્યાની આસપાસ વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલો કરવામાં આવ્યો હતો. અજાણ્યા ઈસમોએ જોત જોતામાં હાથમાં દંડા, બેટ અને ઝાપટો, લાકડી અને પથ્થર લઈ થાઇલેન્ડના એક વિદ્યાર્થી પર તૂટી પડી મરણતોલ માર મારવામાં આવ્યો હતો. હુમલો થતાં જ બે વિદ્યાર્થીઓ ભાગી ગયા હતા, જ્યારે એકને ગંભીર ઇજાગ્રસ્ત થતા વિદ્યાર્થીને માર મારતી છોડાવી હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો હતો. ઘટના અંગેની જાણ પારુલ યુનિવર્સિટીના સિનિયર સિક્યુરિટી એમપી સિંઘને ફોન દ્વારા થતાં જ તેઓ ઘટના સ્થળે પહોંચી લોકટોળાથી વિદ્યાર્થીને બચાવી ખાનગી હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ મારફતે પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાં સારવારથી ખસેડવામાં આવ્યો હતો. આ વિદ્યાર્થીને માથાના ચહેરા તેમજ પીઠ અને પગના ભાગે માર મારવામાં આવ્યો હતો. આખી ઘટનાનો વિડીયો viral થવા પામ્યો છે. આ અંગે વાઘોડિયા પોલીસ મથકમાં યુનિવર્સિટી દ્વારા દસ જેટલા અજાણ્યા ઈસમો વિરુદ્ધ વાઘોડિયામાં ફરિયાદ નોંધાતા ફરિયાદના આધારે વાઘોડિયા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.